એટીએમ એટલા માટે કહેવાય કે આમાં કંઈક ને કંઈક વસ્તુની આવક ચાલુ હોય, બરોબર? જેમ આપણે એટીએમમાં પેલા કાર્ડ ઘાલીએ એટલે તરત આપણે પૈસા મળે, એમ એવી આ વસ્તુ છે, બરોબર? આમાં દેખો, તમે પહેલું જોયું ફાલસા બોર્ડર ઉપર, પછી મુખ્ય પાક તરીકે આંબા વાયેલા છે, ખજૂર છે, પછી નીચે મગફળી છે, બરોબર? આની અંદર 3 વર્ષ માટે નીચે પાક થાય, 3 વર્ષ પછી બિલકુલ ના થાય, કારણ કે બધા વૃક્ષો ઘટાવદાર થઈ જાય. પછી તમે આગળ જોઈ શકો છો તો શું છે? લીંબુ નથી, મોસંબી છે, બરોબર? પછી જામફળ છે, સીતાફળ છે. અલગ અલગ પાક એટલા માટે વાવવામાં આવે કે દરેક સિઝન વાઇઝ અલગ અલગ હોય. કેળ છે અલગ અલગ, બરોબર? બોર્ડર ઉપર સરગવા હતા, સરગવાનું કટિંગ કર્યું, બરોબર? સરગવામાંથી શું મળે? આપણી ખેતીની ભાષામાં કહીએ તો શું મળે? નાઇટ્રોજન. જે આપણે યુરિયાની થેલી નાખીએ છીએ ને, એ આ યુરિયાની થેલી ના નાખવી પડે એના માટે બોર્ડર ઉપર તમે સરગવા વાવી દો ને તો નાઇટ્રોજન ઓટોમેટિક મળે, બરોબર? એટલે આ વસ્તુ અને એના ઉપયોગ તો ઘણા બધા છે. એના પાંદડાથી લઈ એના ફળ, એના ફૂલ, બધું જ, એનું સિંગથી માંડીને બધી વસ્તુ દવામાં વપરાય છે. એ વન કે એના મૂળનો પણ ઉપયોગ દવાની અંદર થાય છે. એના ઉપર ગુંદર આવે તો પણ એનો ઉપયોગ દવાની અંદર થાય છે. ટોટલી વસ્તુ. અને જે વિટામિન B12ની જે આપણને આમાં ઉણપ થાય છે, એમાં આ એક કારગર વસ્તુ છે. બીજું, વિટામિન B12 અમુક અમુક વસ્તુમાં જ મળે છે, એમાં સૌથી વધારે આ વસ્તુમાં ઉપયોગ થાય છે. અને જે તમે પશુઓમાં દાણ લાવો છો ને, પાપડીને બાપડીને, અને એમ એ જે ફૂલે, એ શું ફૂલે? સરગવાના જ પત્તા આવે, સરગવાનું એ આવે તો જ આ વસ્તુ. અને આની અંદર ટોટલી તત્વો હોય, બધે બધા આવી ગયા, બરોબર? એટલે આ વસ્તુનો ઉપયોગ વધારે થાય છે, બરોબર? અને મોડલ ફાર્મ બનાવવા માટે આપણા રાજ્યપાલ એટલા માટે ભાર મૂકી રહ્યા છે કે અત્યારે આડે ધડ વૃક્ષો કપાઈ રહ્યા છે, બરોબર? આ ભગવાનભાઈ પાસે 15 વીઘા જગ્યા હતી, એટલે ભગવાનભાઈએ 3 વીઘામાં કર્યું. અને અમુક જગ્યાએ તો શું હોય ખબર, એક વીઘો જગ્યા હોય ને તો એક વીઘામાં પણ હવે ખેડૂતો કરવા માંડ્યા છે. મોડલ ફાર્મ એટલે એવું, આ જે આપણે જે વાયા છે, બરોબર, અલગ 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 20 બાય 20માં મેન પાક આવે, પછી વચ્ચે નાના નાના પાકો આવે. મેન પાક હોય એ મોટો થાય, બરોબર? મેન પાક હોય ને, આંબો એ મોટો થાય, બાજુમાં સીતાફળી હોય કે જામફળી હોય, બધા 10થી 15 ફૂટના, 10 ફૂટની જ હાઈટવાળા હોય. પછી બીજા જે છે ખજૂરીને એ થોડા મોટા થશે, પણ એ ક્યારે થશે? 20 વર્ષ આજુબાજુ થાય ત્યારે એ મોટા થાય. એટલે આ બધી વસ્તુ એટલા માટે, અને આની અંદર પ્રાકૃતિક ખેતી શક્ય છે, બરોબર? આની અંદર તમે જીવામૃત નાખો, આની અંદર આજુબાજુ જો ઘાસ થઈ જાય તો એ આપણે પાણીનો ભેજ આની અંદર સંગ્રહાઈ શકે ને બધું થતું હોય, બરોબર? આચ્છાદન માટે પણ બેસ્ટ વસ્તુ છે આ. એટલે આ વસ્તુ આપણે ખેડૂતોને સમજાવવી પડશે. અને મોડલ ફાર્મ તો હવે દરેક ગામની અંદર એક ઊભું કરવાનું અત્યારે આપણે ભાઈ હિતેશભાઈ બનાવવાના જ છે. હવે ટૂંક સમયમાં મોડલ ફાર્મે બનાવવાના છે, ઘન જીવામૃત અને જીવામૃતનો પ્લાન્ટ પણ બનાવવાના છે. એટલે કોઈને જોઈતું હોય તો તમે એની ભલામણ કરી શકો. ભગવાનભાઈને આપણે મંજૂર કર્યું છે, જે ફાર્મ ઉપર આપણે ઊભા છીએ ને એમનું મંજૂર થઈ ગયું છે ભાઈ જીવામૃતનો પ્લાન્ટ અને ઘન જીવામૃતનો પ્લાન્ટ. બરોબર? આપણે ડીસા તાલુકાની અંદર 3 મંજૂર કર્યા છે. એક સોતમલા પાસે પંથી હોટલ રહીને ત્યાં પણ એક ભાઈનું કર્યું છે, એક ભાઈ હિતેશભાઈ ને એક ભાઈ આપણે જે ભગવાનભાઈ ફાર્મ ઉપર ઊભા છીએ તે. બરોબર? તો તમે કહી શકો કે જો જેને જોર આવતું હોય બનાવવામાં કે જેને પૈસાનો કોઈ ટોટો ના હોય, કારણ કે આપણે ખેડૂત હોય ને, ખેડૂત એના પૈસાનો કોઈ ટોટો ના હોય અને સરવાળે ભેગું ના થતું હોય. સાચી વાત ને? કારણ કે તમે એક વસ્તુ વિચારો કે આપણે 70 વર્ષથી ધંધો કરીએ. કેટલા વર્ષથી? આઝાદ થયા ને એના પછી 70 વર્ષથી. તો અત્યારે હું છું, મારા નોકરીમાં 2 રૂપિયા ના વધે તો હું નોકરી છોડ દઉં. કેમ કે કશું મળતું ના હોય તો. બરોબર? એવું આપણે ખેતીમાં શું કરીએ છીએ? નુકસાન કરીએ છીએ વર્ષે વર્ષે, દર વર્ષે. અને ખેડૂત છે ને, નિંદામણ રોજ થાય. આપણે નિંદામણની દવા વર્ષે ને વર્ષે વધારે ને વધારે નાખતો જાય તો કોઈ દાડો નિંદામણ બળતું નથી. નથી બળતું ને? કેમ? જો આપણે આટલા 70 વર્ષથી કોઈ પણ ધંધામાં હોઈએ તો આપણો ધંધો કેટલો પોક્યો હોય? પોક્યો હોય ને? આસમાને પોક્યો હોય? હું તો કહું આસમાને ના પોક્યો તો આપણે વર્ષે લાખ રૂપિયા તો કમાતા હોય કે ના કમાતા હોય? પશુપાલનનો ધંધો છે, તેમાંથી દૂધ આવે, છાણ છે કે આપણે વેચીને આપણે સરભર કરી શકીએ. પણ ખેતી જ એક એવી વસ્તુ છે કે આપણે બધું સરવાળે શૂન્ય જ હોય. તો આપણે શું કરવું પડશે? તો આ મોડલ ફાર્મ વિકસિત કરવા પડશે. તો આમાંથી દેખો, આંબાની સિઝન આવશે, ઉનાળો આવશે એટલે સરસ મજાની કેરીઓ આવશે. આ 3-4 જાતની અલગ અલગ કેરીઓ છે આપણા પાસે અહીંયા, બરોબર? આ ફાર્મમાં તો એવી કેરીઓ આવશે. પછી આવશે ખજૂરની સિઝન, તો ખજૂરની સિઝનમાં ખજૂર આવશે.
ફાલસું.
ફાલસાની સિઝનમાં ફાલસા આવશે. એક ફાલસા ઉપર ઓછામાં ઓછા 3થી, આ જે હોય ને મોટો છોડ, તો 3થી 4 કિલો ફાલસા લાગે. અને ફાલસાનો ભાવ ખબર છે કોઈને? કોઈને ખબર છે?
350.
પાછળ બહેનો, તમને કોઈને ફાલસાનો ભાવ ખબર છે? ભીખાભાઈ ફાર્મ ઉપર ગયા હોય તો તમને ભીખાભાઈએ ભાવ કીધો હશે, બરોબર?
એમનું જીરું ભાવ.
350 થી 400 રૂપિયા પ્રાકૃતિકના છે અને જે આપણે અહીંયા સૈની ફાર્મ ઉપર મળે છે ને એ 300 રૂપિયાની આજુબાજુ વેચે છે, બરોબર?
હા, 350 થી 400.
એટલે કિલોના,
એ પાછા 500 500.
એટલે પછી જેને જેવું હોય એ પ્રમાણે વેચે. આ તો ઉચ્ચક આપી દે છે એટલે 400 રૂપિયા વેચી મારે છે, બરોબર? 300-400 રૂપિયાની આજુબાજુ. પણ જે આપણે જો આપણે વેચવા હોય તો આપણે 500 રૂપિયા રાખી શકીએ અને 600 રૂપિયા રાખી શકીએ. પણ તમે ક્યારે રાખી શકશો? તમે પ્યોર પ્રાકૃતિક કરતા હશો તો, બરોબર?
તો
ભાઈ પ્યોર પ્રાકૃતિક કરવા માટે આપણે જે 5 આયામો કીધા હશે, તમને પહેલા દિવસે સમજાયા હશે, બીજા દિવસે સમજાયા હશે, કે પાંચે પાંચ આયામો તમે અનુસરતા હશો, તમારી પાસે ગોપકાનું સર્ટી હશે તો તમે 500ના તો કહું 1000 રૂપિયા તમે લઈ શકશો, પણ તમારામાં આવડત હશે ત્યારે. અને જો ફાલસાનો પાવડર બનાવીને વેચશો તો 5000 રૂપિયા પણ કિલો જાય છે. એવું નથી કે ખાલી આપણા ફાલસા. અને ફાલસા એક વસ્તુ એવી છે કે જો સવારે તોડ્યા ને તો બીજા દિવસે કશું કામના નથી રહેતા.
બરોબર? તો હવે શું કરવા માંડ્યા છે બધા? એમાંથી જ્યુસ બનાવે અથવા એની સુકવણી કરે. તો આ વસ્તુ આપણે પાવડર પણ બનાવી શકીએ. તો એ વસ્તુ કરવી પડશે. એનું મૂલ્યવર્ધન સમજો ને? મૂલ્યવર્ધન એટલે આપણે જે ઘેર બેસીને આપણે ખબર બાજરી હોય કે ઘઉં હોય ચાળીએ ને હારા હારા ઘઉં એક બાજુ કાઢીએ અને ખરાબ ખરાબ ઘઉં એક બાજુ કાઢીએ. જે સારા છે એ ક્વોલિટી કહેવાય અને પેલા જે બીજા નીકળી ગયા એ કચરો અથવા નાના હોય તો એ પ્રમાણે. તો જે ક્વોલિટી છે તો ક્વોલિટી પ્રમાણે આપણે હવે વર્ક કરવું પડશે. તો એ પ્રમાણે હવે આપણે જેમ જેમ આગળ જશું એમ એમ આપણને ભાવ ને ભાવ ને બધી વસ્તુ મળવા માંડશે. આમાંથી કેટલા બેનો ઘઉં આવતા હશે તો કદાચ 400ના 500 રૂપિયા જતા હશે, 500ના 550 જતા હશે, પણ 600-700 રૂપિયા કોઈના ઘઉં નહીં જતા હોય. પણ જો પ્રાકૃતિક ખેતી તમે કરતા હશો તો તમારા 1600થી માંડીને 2000 સુધીના પણ આપણે ઘઉં લોકોએ વેચેલા છે આપણા ખેડૂતોએ, બરોબર? અને હિતેશ આ ભાઈ આપણે જેના ફાર્મ ઉપર ઊભા છીએ એમને 3 કિલો ઘઉં આના સામેનું ખેતર ને દોફલાની બાજુ વાળું 3 કિલો આપણે જેમ આપણે બટાકા વાવીએ ને એ રીતે પાળાની અંદર 3થી 3.5 કિલો ઘઉં જ ખાલી ચોપવરાયા હતા મજૂરો પાસે, બરોબર? અને એ ચોપી અને પછી વાયા હતા તો એમને 47 મણ થયા હતા 3 કિલોમાંથી. આપણે કેટલા વાવીએ છીએ?
5.
હા બેન, વીઘે કેટલા વાવીએ કોઈને ખબર છે?
મણ દોઢ મણ.
હા,
મણ દોઢ મણ.
બરોબર. આપણે વધારે ચમ વાવીએ?
વધારે થાય.
આછા ના પડે અને ઢોરો ભૂખે ના મરે.
હા, કેટલા ચાર
ચાર માટે કે ચાર થાય, બરોબર? ઉદય માટે બેન, ઉદય ને આપણો મિત્ર છે. કદાચ કોઈને ખબર ના હોય તો કહું, જેમ અળસિયું આપણો મિત્ર છે એમ ઉદય આપણો મિત્ર છે. કે ઉદય છે ને જે સૂકું સૂકું હશે ને એને જ ખાશે, લીલાને કોઈ દિવસ નહીં ખાય. તો એના માટે શું કરવું પડશે? થોડું ભેજ આપણા જમીનમાં રાખવો પડશે. રાખશો ને? પાણી નહીં પાવાનું, ભેજ રાખવાનો. વાસ્પાની કદાચ વાત કરી હશે તો તમને ખબર હશે તો કે ભેજની જ જરૂર છે, પાણીની જરૂર નથી, બરોબર? તો એ પ્રમાણે આપણે કરવું પડશે. અને હવે ટૂંક સમયમાં એવો સમય આવી રહ્યો છે કે તમારે છોડને પૂછવું પડશે કે ભાઈ તારે કેટલું પાણી પીવું હોય? આ હકીકત કહું છું તમને. ઇઝરાયેલી ખેતી પદ્ધતિ આપણે અપનાવવી પડશે કે ભાઈ તારે 1 લીટર પાણીની જરૂર છે તો 1 જ લીટર પાણી આપવું પડશે. અને પેલો કહેશે કે આજ મારે પાણી નહીં પીવું, કાલ પાજો. તો એ પ્રમાણે આપણે પાવું પડશે. એટલે ધીમે ધીમે બધી વસ્તુઓ થઈ રહી છે, બરોબર? તો તમે થોડું આ નિહાળો અને થોડું મગજમાં ના બેસે તો પ્રશ્નો કરો, આપણે ત્યાં આપણે બધા જવાબો આપશું અને પછી આપણે જઈએ.